હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આપણે મંદિરેથી આવી ગયા છીએ. આજે બી મોડું થઈ ગયું હતું મંદિરે ને પાછું આજે એકાદશી હતી એટલે હું બે ત્રણ કીર્તન ગાવા માટે ત્યાં રોકાઈ ગઈ, એટલે ત્યાંથી આવીને તો મંદિરેથી તો 11 થઈ ગયા છે. હવે આપણા માળા અહીંયા મૂકી દઈએ અને હવે રસોઈમાં આજે એકાદશી છે એટલે અમારે તો ફરાળ થઈ ગયું છે, પણ ઓમભાઈની બી રસોઈ તો કરવી જ પડશે ને, એટલે ઓમભાઈની રસોઈ કરવાની છે. અને હમણાં થોડુંક ધીમું કામકાજ ચાલે છે, કારણ કે પગમાં તકલીફ થઈ ગઈ છે તો. અને આ દવા એવી છે તો હવે મારે દવા ભૂલી ગઈ હતી પીવાની. સવાર સાંજ એક એક ખાવાની ગોળી હતી તો એ હું ભૂલી ગઈ, એટલે મારે અત્યારે છેક ખાવી પડશે. ખાવાની હતી સવારમાં, પણ હવે અત્યારે છેક ખાઈશ ત્યારે થાહે, કારણ કે ઘણી વખત આપણે કામમાં એટલા વ્યસ્ત થઈ ગયા ને દવા પીવાનું આપણને યાદ ના આવે. અને બહુ પગ દુખતા હતા અને બધું કરી લીધું, તો પછી ડૉક્ટર પાસે ગયા તો એને કીધું કે પગમાં ઘૂંટીની, બે ઘૂંટીની હાડકી છે ને વધે છે. હવે આવું તો મેં પહેલી વખત સાંભળ્યું. બે ઘૂંટીની હાડકી વધે છે. મેં કીધું ડૉક્ટર, આવું તો અમે પહેલી વખત સાંભળ્યું, કંઈ ઘૂંટી હોય પગની તો ન્યા હાડકી વધે? તો એ કે હા, એ કે વધે ને, એ કે તમે પહેલી વખત સાંભળ્યું હશે, કે મને આ નવાઈ નથી કંઈ, કે નવાઈની વાત થોડીક છે. તો એ કે એમાં તમે ચિંતા ન કરો, એ કે તમારે એ કે કંઈ ઓપરેશન નહીં આવે, એ કે તમારે છે ને માઇનર વાત થોડીક એક્સરસાઇઝ કરવાની છે અને નહીંતર પછી અઠવાડિયા 10 દિવસમાં કાંઈ ફેર નહીં પડે તો બે ઘૂંટીમાં ઇન્જેક્શન આપશું હાડકી ગળવાના, એટલે પછી હાડકી ગળી જશે એટલે તમને દુખશે નહીં, પણ ઓપરેશન નહીં આવે. એટલે તમે એવા બધા કે આમ આશ્ચર્યચકિત ન થાવ, પણ થઈ જ જાવ ને કે મેં કીધું આ કંઈક બે પગમાં ઓપરેશન આવશે તો હું શું કરીશ, એવી ચિંતા થવા માંડી. પણ નહીં, મહારાજ મહારાજ જી થયું એ બહુ કંઈ વાંધો નથી. એટલે હું હમણાં છે ને થોડીક બહુ મોડી નવરી થાવ છું આમાં ને આમાં, અને હમણાં 2-4 દી થયા વ્લોગ્સ નથી બનાવ્યા, તો મને એમ થયું કે ચાલો આપણે હવે છે ને આજે અગિયારસ છે તો વેફર ને ચેવડો ને એવું બધું છે, અને હવે બટાકાનું શાક કરી નાખીએ ને ઓમભાઈ રહ્યા નથી એટલે એની ભાખરી કરી નાખીને હજી એમના વાસણ તો બધું પડ્યું છે, પણ હવે મંદિરનો ટાઈમ થાય તો આપણે જવું પડે ને મંદિરે, એટલે પછી હું થોડુંક કામ મૂકીને વહી જાઉં. વાસણ છે, થોડું ઘણું બીજું કામ હોય. હવે જો આમ કચરો પોતું કરીશ અને વળી પાછું થોડીક રસોઈ કરવાની છે, કરી લઉં. સારું ચાલો, તો આજે બપોર પછી વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, એમ થાય છે કે હમણાં જ વરસાદ આવશે. જુઓ, દેખાય છે તમને? દેખાય છે? જુઓ, આ બે બિલ્ડિંગ આડી આવી જશે ને એટલે બહુ નહીં દેખાય, પણ બહુ એટલે બહુ આમ એમ થઈ ગયું કે હમણાં જ વરસાદ વરસી પડશે. અને રાજકોટ તો વરસાદ ચાલુ છે. હમણાં મેં ફોન કર્યો તો મારા મમ્મીને, તો એને કીધું કે અહીંયા તો વરસાદ આવી ગયો અને કોક કોક છાંટો હજી ખરે છે એમ. તો આપણે જો મને તો એવું લાગે છે કાંઈ વરસાદ આવશે ને તો પાછી એ કેટલી નુકસાની જાય. એટલે હું હજી મંદિરેથી આવી અને આજે તો સભા હતી, પણ હવે મારે છે ને ફોન અહીંયા ઘરે રહી ગયો હતો, એટલે પછી સભાનો ને એનો ભગવાનનો ને એનો વિડીયો ના ઉતાર્યો. અને અહીંયા મારા બધા કપડાં ને બધું એમનેમ છે. આજ વરસાદ જેવું વાતાવરણ હતું એટલે આવા જાડા ધડસા જેવા પેન્ટ છે ને સુકાણાય નથી, એટલે હવે મારે આને પંખે નાખવા જોહે. ચાલો, તો આજે આપણે રીંગણાના ઓરા બનાવવાના છે, એટલે રીંગણા બાફી લઈએ, પણ એના પહેલાં ચેક કરવું પડશે કે કાંઈ સડેલું નથી ને એમ. એટલે ફટાફટ આપણે રીંગણા બાફવા મૂકી દઈએ. જો રીંગણા અમારા વાડીના છે અને દવા વગરના છે, એટલે મસ્ત મસ્ત કૂણા છે. ચલો, બે અને હજી એક. ચાલો, આ ફટાફટથી રીંગણા બાફી લઈએ. બે રીંગણા રાખી દઈએ. રીંગણા બફાય ને તો આપણે ઓરાનો સામાન તૈયાર કરી દો. ટમેટા, આદુ ને લીમડો ને બીજું કાંઈ નાખવું નથી. એક ડુંગળી નાખવી પડશે, પણ એ અલગથી નાખવી પડશે. એ તો મને ના પાડતા હોય કે ડુંગળી નથી નાખવી, ભગવાનને થાળ કરવો હતી, પણ મેં કીધું હું નથી જમતી, તમે તો ક્યારેક ક્યારેક જમો છો ને, તો તમારું હું અલગ કાઢી નાખીશ, તો પછી હું ડુંગળી નાખીશ. તો એ કે વાંધો નહીં. એટલે ચાલો, આ બધું આપણે સુધારી લઈએ ફટાફટ. લીમડાની છે ને, ચાલો હું મારું ગ્રેવીની વસ્તુ, ટમેટું છે ને એને હું હંમેશા ગ્રેવી જ કરું. ટમેટાની ગ્રેવી કરીએ ને તો એ છે ને એકદમ સરસ મિક્સ થઈ જાય. એટલે આદુ ખમણી અને ટમેટું પણ ખમણી જ નાખવાનું આની અંદર, એટલે ગ્રેવી જેવું થઈ જાય, એટલે સરસ થઈ જાય. હવે છે ને આ ટમેટા ક્રશ કરી નાખું એટલે હે ને એકદમ સરસ મજાની ગ્રેવી થઈ જાય. એ મારા પ્રભુ, તો વિડીયો જોતા હોય પહેલી વખત એ બધાને એટલું જ કે સપોર્ટ કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો. કારણ કે કોમેડીની સાથે સાથે વ્લોગ્સ પણ હું અહીંયા મૂકું છું તો યુટ્યુબ પ્લેટફોર્મ ઉપર, કે ચાલો મારા ઘરની અંદર શું છે, કેવું જીવન છે, સરળ સિમ્પલ, કે બધાના ઘરનું વાતાવરણ અલગ અલગ હોય છે. તો જો અમારા ઘરમાં તો રસોઈ અલગ હોય, કે સિમ્પલ ને સોબર હોય, તીખું તમતમતું એવું વધારે પડતું મસાલાવાળું ન હોય. અત્યારે આ ઓળો પણ જો ભગવાનને ધરવો એટલે એમાં કાંઈ હિંગે નહીં નાખવું, ડુંગળી નહીં નાખવું, કાંઈ નહીં નાખવું. અને આ ટમેટાની ગ્રેવી એટલે કરું છું, જો ટમેટાની કટકી કરું ને તો મારો છોકરો ટમેટા ખાતો નથી, એટલે મારે ટમેટું ગમે એમાં નાખવું હોય તો ગ્રેવી જ કરવી પડે. હૃદય કમળમાં હરિ બિરાજો, સહજાનંદ સુખકારી રે, સહજાનંદ સુખકારી છબીલો, સહજાનંદ સુખકારી રે. હાલો, સારું, ચાલો તો આપણે હવે આ ઓળો વઘારી લઈએ. ધુવાળો તો ખાશે પણ હવે એકદમ જો ટમેટાની ગ્રેવી ને બધો મસાલો નાખીને આપણે મસ્ત મસ્ત, જો તમને બતાવી દઉં નજીકથી, આમાં ટમેટાની ગ્રેવી નાખેલી છે અને ડુંગળી નથી નાખી હો. એ ઉપરથી જેને ખાવી હશે ને ઘરમાં એ નાખી લેશે, બાકી ઓળો તો આમ જ થશે, ભગવાનનું થાળ કરવાનો હોય ને એટલે. આપણો આ ઓળો જો મસ્ત મસ્ત બફાઈ ગયો. હવે થોડીક વાર બધા મસાલા નાખી આની અંદર અને પછી છે ને ચટણી નાખીએ, ધાણા જીરું નાખીએ. ઓ મારો ગરમ મસાલો ક્યાં છે? ચલો ગરમ મસાલો. હવે અમને છે ને થોડો ગળ્યો ટેસ્ટ જોઈએ, એટલે હે ને ઘરમાં મારા કીધે ગમે એ આઈટમ બને ને તો એમાં ગળ્યો ટેસ્ટ તો હોય હોય ને હોય જ. ખાંડ નાખી દીધી.
એકદમ મસ્ત થઈ ગયો છે બાકી મસ્ત, મોઢામાં પાણી આવી છે એવું. અને હવે આપણે આ બાફેલા રીંગણાને એકદમ છૂંદો કરી અને નાખી દીધો. જો હમણાં વસંત આવશે એટલે ગરમા ગરમ, અત્યારે એને રોટલી ખાવી છે અને સાંજે એને રોટલો ખાવો છે. હવે કેમ મેળ પડશે? જો સરસ મજાનો ઓરો થઈ ગયો. હવે એમાં ધાણા ભાજી નાખવાની છે, તો લઈ લઈએ ધાણા ભાજી. ચાલો, આપણો ઓરો તૈયાર છે. એમાં સરસ મજાની ધાણા ભાજી એડ કરી દઈએ, મસ્ત થઈ જાય. જો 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 જો, થઈ ગયો ને મસ્ત. ચાલો, અડધી પડધી રસોઈ થઈ ગઈ. પછી મને એમ થયું કે ચાલો તલ શેકી અને તલની ચીકી બનાવી નાખી. એટલે હું છે ને તલની ચીકી બનાવવા વર્ગી છું, પણ મારે છે ને બાજુવાળા આંટીને બોલાવવા પડશે. ચાલો, તો આપણે છે ને આ ચીકી ગોળની અને આ તલની ચીકી માટે થઈને બાજુવાળા કંચા આંટીને બોલાવી આવ્યા છીએ, કારણ કે એની સરસ થાય છે. એટલે એ કે ધીમે ધીમે છે ને આ ગોળને ઉકાળવાનો છે. તો હમણાં ઓલું કેવું આ ચીકી તૈયાર થાય ને પછી હું તમને કહું, ત્યાં સુધી હું આ ગોળ હલાવું, નહીં તો પાછું ગોળ હલાવવામાં ને હલાવવામાં વિડીયો 10 મિનિટનો થઈ જાય. જોવો, આપણે અહીંયા ચીકી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે પ્લેટફોર્મ ઉપર ને જો આમ કટકો પણ બોલવા માંડ્યો છે, જો છે ને. હવે આપણે આ ભગવાનને ધરી અને ખાઈ લઈએ. પણ જો આ ઘરે મસ્ત મસ્ત ચીકી બનાવી લીધી, જો કેવી આછી છે એકદમ. તો સારું, ચાલો આપણે પાકે આજે જ બનાવી નાખવાની છે. એટલે આપણે જો આ ચીકી ભગવાનને ધરાઈ ગઈ, પછી હવે આ પાક થોડોક પાક બનાવી નાખું તો ઓમ રાતે વાંચતો હોય, સવારમાં વહેલો ઉઠીને વાંચતો હોય, એટલે પછી એને નાસ્તામાં ગળી વસ્તુ ખાવાનું ટેવ છે ઓમભાઈને, એટલે એના માટે સ્પેશિયલી બે વખત ત્રણ વખત અડદિયા બનાવ્યા. પછી મેં કીધું હવે વચ્ચે એક વખત પાક બનાવી નાખું, એવું લાગશે તો પછી અડદિયા બનાવશું, પણ અત્યારે આ પાક બનાવી નાખીએ. અને એનું મટીરિયલ આ બદામ, આ ટોપરાનો ભૂકો, એવું બધું હે. સારું, ચાલો તો હવે આપણો આ લોટ સરસ મજાનો શેકાઈ ગયો છે, જોવો. હવે એની અંદર આપણે આ બધું નાખી દઈએ. ટોપરાનો ભૂકો છે, પછી આ બદામનો ભૂકો છે, અને હવે છે ને આ સરસ મજાનું મિક્સ કરી અને હવે આમાં ગોળ નાખી દઈએ એટલે ઓમભાઈ માટે પાક રેડી થઈ જાય. આને સેજ વરાળ નીકળી જાય ને એટલે પછી ગોળ નાખીએ ને એટલે ખેંચાય નહીં પાક. મારા સાસુ તો એમ કે સાવ ઠરવા દે. હું કહું, મમ્મી, સાવ ઠરવા ના દેવાય, નકર આમાં પાછો ગોળ મિક્સ ના થાય. માઇનરમાં થોડું થોડું માઇનરમાં
હોય ને તો પોચો થાય.
અમારે જોઈએ આની અંદર વચમાં હમણાં રાખી અને પછી આ નાખી દઉં છું એટલે આપણો પાક બહુ સરસ રીતે રેડી થઈ જશે. અને આમાં એવું છે કે જો સાવ ગરમા ગરમમાં નાખો ને તો પાક ઓલી ચોકલેટની જેમ ચવળ થઈ જાય એકદમ, આમ ચોકલેટની આમ ટેસ્ટ સરસ આવે, પણ એ છે ને ખાવામાં ના મજા આવે. તમારે થોડુંક આમ મોટી ઉંમરના માણસ હોય ને એને થોડુંક કેવડાવે. જો આપણો પાક આ રેડી થઈ ગયો. સેજ વાર પછી આમાં તો સારું, ચાલો હું તમને પાક બની ગયો ને એ બતાવું છું. જો આપણો આ પાક જો બહુ મસ્ત પાક થઈ ગયો છે. જોવો જોવો જોવો. તો હવે મારે રોટલી બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો આ વ્લોગ્સ હું અહીંયા જ પૂરો કરું છું. બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.